અંગ્રેજી બોલ્યો એ શું કે ખબર પડી ટીચર એમ કે પડે કે નહીં પડી ટીચર એમ કે.
મારું નામ તો Yes madam.
વિક્રમ.
તમે એવું ના કીધું યસ મેડમ.
મેડમ કયું?
Yes madam, yes madam.
બંધ બંધ. હિતેશ.
હું ઊભો થઉં ને.
હા હા હા, ચાપકો પડે.
મારવા નહીં ગમે બોલવા તો ખરા કે.
એટલે બોલતો કરો ભાઈ.
મેડમ, ફોટો પડાવીશું આપણે.
પડાવું.
બેન, બેન, એટલે હું બોલું છું બેન પણ.
બોલ ને પણ.
એટલે વાવાઝોડું તો અહીં લાયા સાહેબ, તો માર માર જ કરા. બોલો બોલો. Yes madam.
આ બે જા.
માર પડ્યો મને. અલી બાપા. અલી અલી.
બસ બેન બસ, પાણી બાણી પી હવે. અરે પિંકી, આ લોકો તો નદીએ લઈને આવ્યા છે. અરે પિંકી પિંકી.
કવિતા બવિતા ગવડાવો ને.
કવિતા બવિતા ગવડાવો સાહેબ, કાલ તમે
સાહેબ, હાજરી બોલો હાજરી.
આજે તો પૂરી.
પૂરી. હવે કવિતા બવિતા નહીં ગાવાની?
ચલો, બે પ્રશ્ન પૂછું.
હા.
હાથી આયો, હાથી આયો, હાથી આયો. મારી મને કેમ કે હાથી આવ્યો.
બોલે છે કોણ પડે છે. મને ખબર જ
હાથી એવું નામ છે એમનું.
આ એવું કોણ કે હાથી એવું નામ છે આમાં મને
ચલો, બે પ્રશ્ન પૂછું છું તમને.
પૂછો.
હું મોનિટાઈઝર છું.
ચલો, રાવણને કોને માર્યો તો? તમે માર્યો એવું બોલ્યો? કોને માર્યો તો રાવણને?
સાહેબ, હું કહું સાહેબ, સાહેબ, રાવણ વાત તો હું પેશાબ કરવા ગયો તો.
હિસાબનું પૂછ્યું મેં. હિસાબનું પૂછ્યું.
સાહેબ સાહેબ સાહેબ, મન મન મસ્ત ગીત આવડે, હું ગાઉં? મારવા નહીં.
ભવ ભવના ઓ રાધા.
કેમ ગામ?
બૈડા મારા તો ડબલ કરીને આવ્યો છો.
ચલો, હાથી બાથી તમે ગાઓ.